આકાશી તાલુકામાં કૃષિ ઇન્ફ્રાસ્ટ્રકચર સ્વાસ્થ્ય શિક્ષણ આરોગ્ય ક્ષેત્રે વિકાસ બાઇક દરેક સરકારી યોજનાઓ લોકોને છેવાડાના લોકો સુધી પહોંચે એ હેતુથી આજે સાયલા તાલુકામાં સંપૂર્ણતા અભિયાન અંતર્ગત આજે આવવાનું થયું છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના દસ વર્ષના શાસનમાં વિકાસના અનેક આયામો પ્રાપ્ત કર્યા છે આજે ભારત ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે ત્યારે ત્રીજી ટમની અંદર સૌ નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક ટીમ બનીને કે ત્રીજી અર્થવ્યવસ્થાનો સંકલ્પના સાથે વિકસિત ભારતની સંકલ્પના સાથે એક રોડમેપ સાથે રાષ્ટ્રના નિર્માણ માટે સૌએ આગળ વધશું સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ છેવાડાના લોકોને વિકાસ પહોંચે એ દિશામાં અમે સૌ કાર્યકર્તાઓ પદ અધિકારીઓ અમે કામ કરશું આજે આ સાયલા તાલુકાના સંપૂર્ણતા અભિયાનમાં અમારી વચ્ચે અમારા સરકારના મુખ્ય દંડક જગદીશભાઈ અમારા ભાઈ ચંદુભાઈ અમારા પૂર્વ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય કિરીટભાઈ અમારા ધારાસભ્ય પીકેભાઈ અમારા પ્રમુખ શ્રી જીતુભાઈ અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન અને સૌ અમારા સંગઠનના પદાધારી પદાધિકારી કાર્યકર્તાઓ અધિકારીઓ અને લીંબડી ગામના સરપંચો અને સખી મંડળો દ્વારા આજે સૌ ઉપસ્થિત થઈ આ સંપૂર્ણતા અભિયાનને વધારે વેગ મળે અને લોકોને વધારે લાભ પહોંચે એ હેતુથી અમે સૌ ભેગા થયા છીએ અને વિકાસની ગતિ ખૂબ આગળ વધે એવી અમારી સૌની શુભેચ્છા